દેશભરમાં ફરી એકવાર ખેડૂત આંદોલનની શરૂઆત થઈ છે. પોતાની માંગણીઓને લઈને ખેડૂતોએ દિલ્હી ચલો અભિયાન અંતર્ગત દિલ્હી તરફ કૂચ કરી છે. ખેડૂતોની કૂચ શરૂ થતાં જ પંજાબ હરિયાણા શંભુ બોર્ડર પર પોલીસ અને વિરોધ કરી રહેલા ખેડૂતો વચ્ચે બબાલ થઈ હતી. આ સમય દરમિયાન પોલીસે ખેડૂતો પર ટીયર ગેસના સેલ છોડ્યા હતા, જેમાં અનેક ખેડૂતો ઇજાગ્રસ્ત થયા હતા.
દિલ્હી હરિયાણા શંભુ બોર્ડર પર ખેડૂતોના વિરોધને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે. સરહદ પર વધુ સુરક્ષા જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. ખેડૂતોને રોકવા માટે સુરક્ષા વ્યવસ્થા પણ વધારી દેવાઈ છે. બેરિકેટિંગની સાથે રોડ પર લોખંડના ખીલાઓ પણ લગાવવામાં આવ્યા છે. ખેડૂતો વિવિધ માંગણીઓને લઈને વિરોધ કરી રહ્યા છે. પોતાની વિવિધ માંગણીઓ માટે આશરે ત્રણસોથી વધુ વિરોધ પ્રદર્શન કરી રહેલા ખેડૂતોએ હવે હરિયાણા પંજાબ શંભુ બોર્ડરથી દિલ્હી ચલો માર્ચ શરૂ કરી છે. જોવા જઈએ તો પંજાબ અને હરિયાણા વચ્ચેની શંભુ બોર્ડરથી એકસો એક ખેડૂતોના એક જૂથે બપોરે દિલ્હી સુધી તેમની કૂચ શરૂ કરી હતી.
हम तो पहले दिन से ये कहते हैं कि हम दिल्ली में जाकर अपनी मांगों के लिए आंदोलन करना चाहते हैं। जितनी भी हमारी किसान मजदूर की मांगे हैं उनका निपटारा होना चाहिए। बहुत लंबे समय से किसान बॉर्डरों पे बैठे हुए हैं, इनकी बात केंद्र सरकार को माननी चाहिए। हम पैदल जाने का प्लान किया, एक सौ एक व्यक्तियों का जत्था परसों हमने भेजा, परसों भी उन पे अटैक किया गया। पच्चीस के लगभग हमारे किसान जख्मी हुए। आज फिर वही बात है, पीसफुल किसान जा रहा था। हरियाणा की सैनी सरकार की उनकी पुलिस ने ऐसा बर्ताव किया जैसे ये लोग हमारे देश के नहीं होते। अथरू गैस के गोले छोड़े जा रहे हैं।
ઉલ્લેખનીય છે કે રવિવારે એકસો એક ખેડૂતોના જૂથને થોડા મીટર ચાલ્યા પછી હરિયાણા પોલીસ દ્વારા બેરિકેડ્સ પર અટકાવી દેવામાં આવ્યા હતા. માહિતી અનુસાર કૂચ શરૂ કર્યાના ગણતરીના કલાકોમાં જ પંજાબ હરિયાણા સરહદ પર ખેડૂતોને રોકવા માટે ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા હતા. ટીયરગેસના સેલના કારણે વિરોધ કરી રહેલા ખેડૂતોમાંથી કેટલાક ઘાયલ થયા હતા, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
हम पूरा दस दिन से आ, दस महीनों से यहाँ बैठे हुए हैं और अभी ये बोल रहे हैं कि किसान नहीं हैं आप, अभी आप किसान नहीं हो, तो इनकी मंशा आप समझ सकते हैं कि ये किसानों को किसान समझने के लिए तैयार नहीं है, तो और कुछ बता रहे हैं, तो ये आगे कैसे जाने देंगे? आप इनकी मंशा समझिए।
નોંધનીય છે કે ખેડૂતોની એમએસપી સિવાય ઘણી માંગો છે. તેઓ ખેડૂતોની લોન માફી, ખેડૂતો અને ખેતમજૂરો બંને માટે પેન્શન, વીજળીના દરમાં ઘટાડો, તેમની સામેના પોલીસ કેસ પાછા ખેંચવા અને બે હજાર એકવીસની લખીમપુર ખીરી ઘટનાના પીડિતો માટે તેઓ ન્યાય ઈચ્છે છે. તેમની માંગણીઓમાં બે હજાર તેરના જમીન સંપાદન કાયદાને પુનઃસ્થાપિત કરવા અને બે હજાર વીસ એકવીસમાં વિરોધ પ્રદર્શન દરમિયાન માર્યા ગયેલા ખેડૂતોના પરિવારોને વળતર આપવાની માંગ પણ સામેલ છે. આ મુદ્દાઓ અને માંગને લઈને તેઓ છેલ્લા અનેક દિવસથી શંભુ બોર્ડર પર વિરોધ કરી રહ્યા છે.
जो हमारे पास इनपुट्स हैं, उन इनपुट्स के मुताबिक हमने सफिशिएंट डिप्लॉयमेंट करी है एंड वील इंश्योर के जो हमारी पंजाब की जुरिस्डिक्शन है, उसमें कोई भी लॉ एंड ऑर्डर सिचुएशन ऐसी ना बने जिसमें किसी का नुकसान हो।
अभी कुछ देर पहले यहाँ पे मीडिया को रोका जा रहा था सर, इस पे क्या?
नहीं, मीडिया को रोका नहीं गया। मैं बड़ी कैटेगोरिकली ये कहना चाहूँगा कि मीडिया को रोकने की ना तो कोई इंटेंशन है, ना ही ऐसा कोई हमारा था वहाँ पे। लेकिन मीडिया को ब्रीफ करना ज़रूरी था, because पिछली बार जब मीडिया कवर करने गया था तब हमें पता चला था कि तीन चार मीडिया कर्मी भी उसमें इंजर्ड हो गए थे। सो ये ज़रूरी था कि आज मीडिया को ब्रीफ करके भेजें ताकि जो पिछली बार हुआ था, जो मीडिया के बंदे इंजर्ड हुए थे, वो इस बार ना हो।
વાસ્તવમાં આ પહેલા તેર ફેબ્રુઆરી અને એકવીસ ફેબ્રુઆરી પણ ખેડૂતોએ દિલ્હી તરફ કૂચ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સુરક્ષા દળોએ તેમને રોક્યા હતા. આ અસફળતાઓ બાદ પણ તેઓ તેમની માંગણીઓ સાથે આગળ વધવા પર અડગ છે, જે બાદ ખેડૂતોના જૂથે ફરી એકવાર દિલ્હી તરફ કૂચ કરી હતી, પરંતુ હરિયાણા પોલીસે તેમને શંભુ બોર્ડર પર આગળ વધતા અટકાવી દીધા હતા. આ દરમિયાન વિરોધ પ્રદર્શન કરી રહેલા ખેડૂતોએ પોલીસ બેરિકેડ તોડી આગળ વધવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે તેમને રોકવા માટે ટીયરગેસના સેલ છોડ્યા હતા, જેમાં ઓછામાં ઓછા સોળ ખેડૂતો ઘાયલ થયા હતા. આ પછી ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે બે દિવસ માટે દિલ્હી કૂચ અટકાવી દીધી હતી. Bureau report, G.